નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં રોગચાળો વકર્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ચોમાસાની શરૂઆતથી સાથે જ અમદાવાદમાં રોગચાળો વકર્યો છે, જેમાં પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે. જો કે મિત્રો, ત્યારે ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, કમળો અને કોલેરાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જુલાઈ મહિનાના એક સપ્તાહમાં પાણીજન્ય રોગચાળાનો સૌથી વધુ કેસ નોંધાયા છે, જેમાં ઝાડા ઉલટીના 291 અને કમળાના 71 કેસ નોંધાયા છે. જો કે મિત્રો, તેમજ ટાઇફોઇડના 158 અને કોલેરાના 6 કેસ નોંધાયા છે. ઉપરાંત સાદા મેલેરિયાના 6 અને ડેન્ગ્યુના 18 કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.